નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ની પીરછલ્લા શેરીમાં આવેલી એક દુકાનમાં આગ લાગતા fire_brigade કાફલો બનાવ સ્થળે દોડી ગયો હતો અને આગ બુઝાવી હતી. Bhavnagar ની પીરછલ્લા શેરીમાં આવેલી નવપ્રત ચિલ્ડ્રનવેર નામની તૈયાર કપડાની દુકાનમાં રવિવારે આગ લાગતા દોડધામ મચી ગઈ હતી. આ બનાવની જાણ થતાં fire_brigade કાફલો પીરછલ્લા શેરી દોડી ગયો હતો અને પાણીનો છંટકાવ કરી આગ બુઝાવી હતી. આગની આ ઘટનાના પગલે લોકો ટોળે વળ્યા હતા. આગ લાગવાની ઘટનાનું કારણ અને નુકસાની જાણી શકાઈ ન હોવાનું fire_brigade એ જણાવ્યું હતું.